દમણથી બે મિત્રો KTM બાઇક ઉપર આવતા વલસાડ હાઈવે પર ડીવાઈડર સાથે શું બન્યું? વલસાડ હાઈવે અકસ્માતોથી પ્રખ્યાત થઈ ચૂક્યો છે, ત્યારે આ અકસ્માત અંગે પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા વીસ વર્ષીય રાહુલ ઘનશ્યામ ગોયલ અને સુરજ અચ્છેલાલ ગોંડ બંને મિત્રો K T M bike number G J zero five K Y double four three seven પર સુરતથી દમણ ખાતે ફરવા માટે ગયા હતા અને ત્યાંથી ફરીને પરત પોતાના ઘરે સુરત તરફ બાઇક ઉપર જઈ રહ્યા હતા. તે અરસામાં વલસાડના હાઈવે પર શંકર તળાવ નજીક આવેલ બામખાડીના પુલ નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક ચલાવનાર રાહુલે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા બાઇક હાઈવેના ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેમાં બાઇક પર રાહુલના પાછળ બેસેલો તેનો મિત્ર સૂરજ બામખાડીના પુલ નીચે પટકાતા તેને માથા અને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને સૂરજનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક ચાલક રાહુલને પણ ઈજા થતાં તેને સારવાર માટે સુરત ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે ડુંગરી પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.